મિત્રો, તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
એ સાહેબ, અમારે એક વિલ બાબતનું પૂછવાનું હતું.
પૂછો.
હવે એક મારા ફાધરની ખેતીવાડી છે, વારસાઈ છે ખેતીવાડી. હવે એનું વિલ થઈ શકે કે ન થઈ શકે?
થઈ શકે.
અચ્છા. હવે વિલમાં સાહેબ, હા.
ખાતેદાર હોવા જોઈએ. સાંભળો, વિલ જેની તરફેણમાં થાય એ ખાતેદાર હોવા જોઈએ.
અચ્છા, યસ.
વિલ છે, ગિફ્ટ છે, એ ખાતેદાર હોવા જોઈએ. ખાતેદાર ના હોય ને તો વિલ કરે તો મુશ્કેલી પડશે.
હા.
એવી જ રીતે ગિફ્ટમાં આપેલી જમીન પણ ગિફ્ટથી મેળવનાર વ્યક્તિ ખાતેદાર હોવો જોઈએ. નહીં તો શું છે, માણસો વિલ કરી એક નાની એવી જગ્યા ખરીદી લે કોકના નામે, જે ખાતેદાર હોય ઈ.
અચ્છા.
પછી એટલી જગ્યાનું વિલ બીજાના નામે કરી નાખે અથવા એટલી જગ્યા બીજાને ગિફ્ટમાં દઈ દે એટલે ખાતેદાર બની જાય. કાયદોનો આવો દુરુપયોગ ન થાય એવી જોગવાઈ તો રાખેલી હોય ને.
અચ્છા, હા. હા તો
દરજી પેન્ટ સીવે, દરજી પેન્ટ સીવે તો ચેન તો મૂકે ને.
હા હા, યસ યસ.
હા, નકર તો ગમે એ માણસ ગમે એમ ઉપયોગ કરી લે.
અચ્છા.
બોલો, બીજું કાંઈ?
હવે સાહેબ, આપણે વિલ છે ને સાદા કાગળ ઉપર લખેલું માન્ય ગણાય, નોટરી નોટરી કરેલું માન્ય ગણાય સબ?
વિલ તો બધાય માન્ય ગણાય, પણ સારું વિલ બનાવાય. સાંભળો, વિલ તો બધાય માન્ય ગણાય.
હા
વિલમાં બે સાક્ષી હોવા જરૂરી છે અને વિલ કરનાર વ્યક્તિની માનસિક સ્થિતિ સારી હોવી જોઈએ અને વિલ કરનારને બે સાક્ષીઓ સહી કરતા જોયેલા હોવા જોઈએ. આમ ફંડામેન્ટલ બાબત છે. પણ આવું હાવ કાગળિયું વિલ ન કરાય, એને ચેલેન્જ થાય.
હા.
વિલ નોટરાઇઝ કરાય અને એનાથી હારામાં હારું will registered will કહેવાય.
અચ્છા, હા હા હા.
બોલો બીજું. બાકી
હવે સાહેબ, વિલમાં આપણે નામ ઓપ્શનમાં રાખી શકીએ એક વ્યક્તિને બીજું?
ના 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 ના, આઈધર ઓર ન હાલે.
હા.
આઈધર ઓર ન હાલે. આને અથવા આને મળે એવું ન હાલે. સ્પષ્ટ જ હોવું જોઈએ કે મારા મૃત્યુ બાદ આટલી બે વ્યક્તિને સંયુક્ત મળે એવું થઈ શકે.
અચ્છા, ટકાવારી મુજબ.
એમય કરી શકાય, આટલું આને મળે ને આટલું આને મળે એમ. પણ આઈધર ઓર ન હાલે, આને અથવા આને મળે એવું ન હાલે. હા.
અચ્છા, ન હાલે. હવે બીજું એક પૂછવાનું કે સાહેબ, આપણે મિલકત ધારો કે ઓલી ખેતીવાડી હોય ફાધરની અને એને વારસાઈમાં દીકરાને આપી હોય, દીકરાને કોઈ વારસદાર ન હોય અને દીકરાનું કદાચ મૃત્યુ થઈ જાય તો ખેતીવાડી પાછી બાપા નામે ચડે કે કેમ થાય?
હમ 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 ચડી જાય. બાપુજી હયાત હોય તો એના નામે ચડે, નકર એની આડી લીટીના વારસદારો કહેવાય.
બાપાનું ખાતેદાર હોવું જરૂરી છે?
સીધી નહીં, હવે આડી લીટી લાગુ પડે એટલે એના ભાઈઓ હોય, બહેનો હોય, એટલે ફઈઓ હોય, કાકાઓ હોય, એને જાય અથવા એના છોકરાઓને જાય. આડી લીટી કહેવાય એને. મારા વીડિયો છે આવા, ભૂકંપ ઝીણા ઝીણા પ્રશ્નો પૂછો છો, વીડિયો સાંભળતા શીખો ને.
મેં જોયા નથી સાહેબ, એટલે મારે પૂછવાનું રહી ગયું.
જોવાય ને તો તમારા માટે જ મૂકું છું, બધાય માટે. મારે થોડા સાંભળવા છે?
ના ના, એ તો સાહેબ, હા હા,
હું વીડિયો કોના માટે મૂકું છું? રમણીકભાઈ સાંભળવા માટે થોડા મૂકું છું?
ના ના, એ તો બરોબર, સાચી વાત.
ખેડૂતોને સાંભળવા માટે મૂકું છું. તો જુઓ ને. બોલો, હવે પછી કઈ પૂછવાનું છે?
હા હા, બસ આવડા જ પૂછવાનું તો મેઇન તો મેં કીધું બસ.
ઓકે, આવી ગયા ને જવાબ? તો વિડીયા જોતા રહ્યો.
હા હા. હા, જોતા રહો સાહેબ, thank you, આભાર હો તો ખૂબ ખૂબ.
ભાદરવા મહિનામાં જે લીમડો ખાય ને એ ડૉક્ટરની ઘેરે ન જાય, એમ રમણીકભાઈના લીમડા વીડિયો જોવે ને એને ભવિષ્યમાં કોઈ દી ક્યાંય ધક્કા ખાવા ન પડે.
હા હા. હા હા.
હા.
અચ્છા.